પોશીનામાં સાંસદની અધ્યક્ષતામાં જિલ્લાના 76મા વન મહોત્સવની ઉજવણી કરાઈ. સાબરકાંઠા જિલ્લાના પોશીનામાં જિલ્લાના 76મા વન મહોત્સવની ઉજવણી સાંસદ શોભનાબેન બારૈયા, રાજ્યસભાના સભ્ય રમીલાબેન બારાની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી નિમેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય તેમજ પદ અધિકારીઓ, પ્રિન્સિપાલ અધિકારીઓ, એસીએફ વનરાજસિંહ ચૌહાણ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. MTV news, Sabarkantha.
Modi સાહેબે એક પેડ મા કે નામ એટલા માટે આપ્યું કે જે માં આપણી જાળવણી કરે છે, માની આપણા સાથે લાગણી હોય છે, એવી જ રીતે જ્યારે આપણે પણ કોઈ વૃક્ષ ઉછેરીએ છીએ અને એ માના નામે ઉછેરીએ છીએ, ત્યારે આપણી પણ એક લાગણી એક વૃક્ષ સાથે બંધાય છે. એને પણ આપણે સજીવ જ કહીએ છીએ. સજીવના ઘણા બધા મોટા ભાગના ગુણો એ વૃક્ષોમાં હોય છે.
ખાલી એ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાતે નથી જઈ શકતું, એના સિવાય તમામ ગુણો સજીવના એમાં હોય છે.